નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ અગિયાર બાર બે હજાર પચીસ ગુરુવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ હા, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. હા, આજે ગુરુવાર છે, તો ગુરુવારનો દિવસ ગુરુવારનો દિવસ હોવાથી ગુરુ ગ્રહ સાથે જોડાયેલો છે, જે જ્ઞાન, ધર્મ અને સંપત્તિનો તેમજ સમૃદ્ધિનો કારક છે. માટે આ દિવસે આ રાશિઓ માટે કેવા કેવા સંકેતો આપે છે તે આજે આપણે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલગ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારા ધાર્મિક કાર્યમાં સારી એવી રુચિ તમારી વધી શકે છે, તેમજ તમારા ભાગ્યનો પણ પૂરેપૂરો સાથ તમને સારો એવો આજે મળી શકે છે, જેનાથી તમારા અટકેલા કામો હશે તે પણ આજે પૂરા થઈ શકે છે. તેમજ તમારા ઉચ્ચ અભ્યાસમાં પણ આજે સારા એવા પ્રગતિના યોગો છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઓકે. વૃષભ રાશિવાળા માટે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, તેમજ તમારે આજે વાદ વિવાદથી થોડું દૂર રહેવું પણ જરૂરી છે. તેમજ તમારા રોકાણ સંબંધિત બાબતોમાં પણ તમારે આજે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ગ મિથુન રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી અને ભાગીદારી સાથેના સંબંધોમાં મધુરતા જાળવવી ખૂબ જરૂરી છે. તેમજ તમારા વેપાર વૃદ્ધિના પણ આજે સારા એવા યોગો છે. તેમજ તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ આજે સારી એવી વધી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો છે. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમને તમારા કાર્યક્ષેત્રે થોડી મહેનત વધારે પડશે, જેથી સારો એવો તમને ફાયદો થઈ શકે. તેમજ તમારા પ્રતિસ્પર્ધીઓ પર તમે વિજય આજે મેળવી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ.
ટકા સિંહ રાશિવાળા માટે કે આજે તમને સંતાન પક્ષ તરફથી સારા એવા અને શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધમાં પણ આજે ખાસ સારી એવી ખુશીઓ જળવાઈ રહેશે. તેમજ તમારા રચનાત્મક કાર્યોમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ છે, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. આજે તમારા પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના પણ સારા એવા યોગો છે. આજે તમારા માતાનો પણ તમને સારો એવો સહયોગ મળી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર તક તુલા રાશિવાળા માટે કે આજે તમારા ભાઈ બહેનોનો પણ આજે સહયોગ અને સાથ તમને સારો એવો મળી શકે છે. તેમજ તમને ટૂંકી મુસાફરીના પણ યોગો છે. તેમજ તમને સંચાર અને લેખન સંબંધિત કાર્યમાં પણ તમારી સારી એવી સફળતાઓ આજે મળી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નાણાકીય સ્થિતિ તમારી સારી એવી રહી શકે છે. આજે તમને વાણીમાં વિવેક રાખવાથી તમને સારા એવા લાભ તેમજ ફાયદો થઈ શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ આજે તમે સારો એવો સમય તમારો પસાર કરી શકશો. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં બધ ફટક ધન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ સારો એવો વધી શકે છે. આજે તમારા કોઈ પણ અંગત નિર્ણય છે તે લેવા માટે આજનો ઉત્તમ અને સારો એવો દિવસ છે. આજે તમે ધાર્મિક કાર્યક્રમમાં પણ સારો એવો ભાગ લઈ શકો છો. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમારા ખર્ચમાં થોડો વધારો થવાની સંભાવના છે, ખર્ચાઓ વધી શકે છે. આજે તમને આધ્યાત્મિક શાંતિ માટે પણ તમારે સમય કાઢવો જરૂરી છે. આજે તમારા કોઈ પણ વિદેશ સંબંધિત કાર્યમાં પણ તમારી સારી એવી પ્રગતિ આજે થઈ શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમના અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે આજે તમને આવકમાં સારો એવો વધારો થઈ શકે છે. તેમજ તમારા મિત્રો, માતા પિતા, વડીલો તરફથી પણ તમને આજે સારો એવો સાથ સહયોગ મળી શકે છે. તેમજ તમને નવા નવા રોકાણો માટે પણ આજે સારો એવો અને ઉત્તમ દિવસ છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ તક મીન રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્ર સારા એવા પ્રગતિના યોગો પણ છે. તેમજ તમારા ઉચ્ચ અધિકારીઓનો પણ તમને આજે સાથ અને સહયોગ મળી શકે છે. આજે તમારી માનસિક શાંતિ પણ સારી એવી જળવાઈ રહેશે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આ ગોચર ફળ સામાન્ય રાશિફળ છે જે ગુરુવારના દિવસ છે કે આજે ગુરુવારના દિવસ હોવાથી પણ આજે વિષ્ણુ સહસ્ત્રનામ કે વિષ્ણુ પૂજન, વિષ્ણુજીના મંત્ર કોઈ પણ પાઠ કરવો શુભ અને તમારા માટે ફળદાયી નીવડી શકે છે. તો હા, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની તિથિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે તારીખ અગિયાર બાર બે હજાર પચીસ ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે અગિયાર બાર બે હજાર પચીસ ગુરુવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી માગશર માસ કૃષ્ણ પક્ષ સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે સાત કલાક નવ મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો આજે સૂર્યાસ્ત છે સત્તર કલાક સત્તાવન મિનિટનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે સાતમ તિથિ તેર કલાક છપ્પન મિનિટ સુધી, ત્યાર પછી આઠમ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર સિત્તાવીસ કલાક પંચાવન મિનિટ સુધી, ત્યાર પછી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે વિસ્કુંભ યોગ અગિયાર કલાક ચાલીસ મિનિટ સુધી, ત્યાર પછી પ્રીતિ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે બવ કરણ તેર કલાક છપ્પન મિનિટ સુધી, ત્યાર પછી બાલવ કરણ છવ્વીસ કલાક એકવીસ મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે સિંહ રાશિ મ ટ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.